ગુરુ પૂર્ણિમાનો કે ભગવાને આપણે કેવી રીતના સુખી કર્યા છે એના બારેમાં આપણે જાણશું આ સભામાં. તો આપણે ચાલુ કરીએ. સહજાનંદ સ્વામી મહારાજની જય. તો થાય એવું કે એક ગામ હોય છે, એ ગામમાં એક સત્ય સાધુ રહે છે. તો સાધુ સત્સંગ કરે, સત્સંગ પૂરો થાય તો મુક્તો બધા પગે લાગીને જતા રહે. પણ એક વાણિયાનો છોકરો હોય છે. વાણિયાનો છોકરો વળી ગરીબ નહોતો હતા, પણ એ ગરીબ હતો. તો એ ગરીબ યુવક શાંતિથી સાધુ પાસે જઈને બેઠો રહે. તો સાધુએ એકવાર એને પ્રશ્ન પૂછ્યો કે તું અહીંયા કેમ બેઠો છે? તો એ કીધું કે સવારથી સાંજ સુધી મહેનત કરું છું, પરછીઓ પાડું છું, પણ રાતના ખાવાના રોટલા ના થતા નથી. તો સાધુએ કીધું કે જા, 5 વર્ષ દઉં છું, 5 વર્ષ હું તને સુખી કરી શકું. તો પછી સાધુએ જેમ આંખ બંધ કરીને જોયું કે સમાધિમાં જોયું કે આની તો આખી જિંદગી જ દુઃખમય છે. સમાધિમાં જોયું તો આની તો આખી જિંદગી જ દુઃખમય છે. તો સાધુએ એને 5 વર્ષ દીધા સુખી થવા માટે. પછી સાધુએ કીધું, જો સુખી થવા પછી દુઃખી થવા માટે ને બહુ હોમું લાગશે, બોલ તને મંજૂર છે? એ કહે છે હા સાધુ, મને મંજૂર છે, મને 5 વર્ષ મને સુખી કરો. તો પછી એવું જ કહે છે અને સાધુ હાથ રાખીને કહે છે, જા, કાલથી તારા સુખના દિવસો ચાલુ. પછી જેમ જ ઘરે જાય છે તો એને એમ જ વિચાર આવે કે ઉપર જોઈને કે વાસણ બધા વધારે થઈ ગયા છે, તો વાસણ જરા હું વેચી દઉં, વેપાર કરું. તો આ કંઈ સાધુના આશીર્વાદ પડે ને તો આ કંઈ પૈસાનો ઢગલો નથી થઈ જતો કે જે બુદ્ધિમાં ક્લિક થાય અને જે બુદ્ધિમાં ક્લિક થાય ને એ ખાતી પડે. તો પછી એવો ધંધો ચાલુ કર્યો, એવી મહેનત કરી કે એટલો પૈસો કમાયો કે માણસ બી આગળ પાછળ ચાલવા માંડ્યા. જો પહેલાં એ એકદમ ગરીબ હતો, હવે એકદમ સુખી થઈ ગયો અને એટલો પૈસાવાળો થઈ ગયો કે એના માણસ આગળ પાછળ ફરવા લાગ્યા. જો જ્યાં પૈસા હોય ને ત્યાં માણસ આવતા જતા જ હોય છે. હું તમને સૌને એક વાત કહું છું જે તમારા મગજમાં ઉતારવા જેવી છે. પછી માણસે વિચાર્યું કે કંઈ કરવું જ નથી, તો કંઈ કરવું જ નથી, તો મારે હું એફડી કરીશ, આમ કરીશ, તેમ કરીશ, ફલાણું ઢીકણું કરીશ, પછી આ 5 વર્ષ પછી તો મારા જીવનમાં છે જ નહીં. તો પછી વાવું પછી ઓલું કર્યું કે પછી બધા એમનેથી વાવું કરાવે, કુવાઓ ખોદાવે, મોટા મોટા સ્વામીને બોલાવીને સત્સંગમાં પારાયણો કરાવે. તો પછી એવું થાય છે કે 5 વર્ષ પૂરા થઈ ગયા. તો પછી સાધુ આવ્યા એ ગામમાં, ફરતા ફરતા એ સાધુ પાછા આવ્યા ગામમાં. તો કોઈ કીધું કે સાધુ ભાયડા છે, તો ભાગીને ગયો અને રેતીમાં દંડવત કરવા લાગ્યો કે સાધુ, તમારી દ્રષ્ટિએ જ્યારથી દ્રષ્ટિ પડી છે, ઈશ્વરે મને હજાર હાથોથી દેવાનું ચાલુ કર્યું છે. ઈશ્વરે મને પાછળ ફરીને જોયું નથી. આ 5 વર્ષમાં જે દુઃખ શું હોય ને એ મને ખબર પડી ગઈ. આ મેં 5 વર્ષમાં દુઃખ શું હોય ને એ મેં જોયું નથી. તો પછી થાય છે એવું કે 5 વર્ષમાં દુઃખ છે એવું કીધું, તો સાધુએ પાછું સમાધિમાં જોયું, આંખ બંધ કરીને જોયું સમાધિમાં, તો જોયું તો આખી ઈશ્વરે આની આખી વારી જ પલટી નાખી છે કે એ પહેલાં એનું સુખ દુઃખમય જીવન હતું, હવે એનું જીવન દુઃખમય થઈ સુખમય થઈ ગયું છે. ઈશ્વરના દરબારમાં ચોપડાને ચોપડા પુણ્યને જમા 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 પુણ્યના ચોપડા જમા થઈ ગયા છે. અને સાધુએ આંખ ખોલી અને કીધું કે આ તારું જીવન છે ને સંપત્તિવાન રહેશે. સહજાનંદ સ્વામી મહારાજની જય. તો આનાથી આપણને શું શીખવા મળે છે? આપણને સુખી થવું છે તો આપણને આવું વાવું નથી ખોદવાના, કુવાઓ નથી ગળાવવાના, આપણે ભગવાનને રાજી કરવાના છે. સારું કીર્તન કરી અને સારા સત્સંગ કરવાના છે. આપણને એવું કાંઈ નથી કરવાનું જેનાથી સ્વામીજી આપણને દુઃખી થાય. આપણને કીર્તન કરવાનું છે અને સત્સંગ કરવાનું છે. સારું સત્સંગ થશે તો સ્વામીજી રાજી થશે, તો સ્વામીજી રાજી થશે ને તો આપણને એમને એમ સુખી કરી દેશે. સહજાનંદ સ્વામી મહારાજની જય.